વડોદરા મહાનગરપાલિકાની મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં તમામ 9 કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં આજે રજૂ થયેલ 9 કામોને ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલ આ બેઠકમાં કમિશનર તરફથી 8 કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં રોડ પ્રોજેક્ટ શાખાનું વધારાનું એક કામ ચડાવવામાં આવ્યું હતું અને આ તમામ કામોને સભ્યોની સાથે ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે. આજની આ બેઠકમાં ઓડિટ વિભાગ, મેકેનિકલ ખાતું, સયાજીબાગ ઝૂ શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા, IT શાખા જેવા મહત્વના વિભાગોને કામોને મંજૂરી મળી છે. સમગ્ર માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિની બેઠકમાં 9 જેટલા પ્રપોઝલ ચડાવ્યા હતા, 8 રેગ્યુલર અને એક વધારાનું. તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને 2 ઓડિટના રિપોર્ટના કામ હતા, બંને જાણમાં લેવામાં આવ્યા છે. અકોટાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા જે Tree Lover Education Research Foundation છે, એને જે વૃક્ષારોપણનું કામ ચાલી રહ્યું છે, એમાં પાણી પીવડાવવા માટે 4,90,000ના ખર્ચે ટાટા એસ ગોલ્ડ CX petrol મોડેલનો જે ટેમ્પો લેવાનો હતો એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ ખાતે જે એવિયરી છે એમાં નવીન એક્ઝોટિક બર્ડ લેવાના હતા 84,67,000ના કિંમતના, એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ જે એક્ઝોટિક બર્ડ છે એમાં ખૂબ રેર સ્પીસીસના scarlet macaw, Amazon parrot, Patagonian conure, blue crown pigeon, eclectus parrot, blue and gold macaw, ostrich, African grey parrot, Reeves pheasant, ringneck pheasant, silver pheasant અને ક્રેસ્ટેડ કાકાટુ. એટલે કહી શકાય કે એવિયરીના આકર્ષણમાં વધારો થશે. એવિયરીની જે આવક છે વાર્ષિક 1.5 કરોડ રૂપિયાની, એમાં પણ વધુ ફૂટફોલ આવશે અને વધારો થશે. એટલે ખૂબ આકર્ષક કામ છે અને એ કામને પણ સ્થાયી સમિતિએ મંજૂર કર્યું છે. તરસાલી જે નવીન વિકસિત વિસ્તાર છે, જેમાં પાણીનો સપ્લાય અવિરતપણે મળતો રહે અને ફોર્સ વધે એ માટે બુસ્ટર સ્ટેશનનું કામ હતું, જેને 13.90% વધુ મુજબ 20 કરોડ 44 લાખના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને આ કામની વાત કરીએ તો 5 એમએલડીનો બુસ્ટર બનાવવાનો છે. લગભગ 6 કિલોમીટરની આસપાસનું નેટવર્ક છે અને 6 જેટલા પંપો 1200 ઘન મીટર પ્રતિ કલાક 225 કિલોવોટના 45 મીટર હેડવાળા પંપ મૂકેલા છે અને જેમાં બુસ્ટરનું સિવિલ વર્ક છે, જે ફીડર લાઇનનું કામ છે તથા પ્લોટનું ડેવલપ કરવાનું કામ છે, ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ડિપાર્ટમેન્ટનું કામ છે, સ્કાડા સિસ્ટમ છે અને 5 વર્ષનું O&M છે. માર્કેટ રેટથી 2.29% સુધીનું ડાઉન પેમેન્ટ છે. જે લાંબા ગાળાના પાણી પુરવઠા માટેના આયોજન છે એમાં ખૂબ અગત્યનું કામ છે, જે દક્ષિણ વિસ્તારના તરસાલીની આજુબાજુના વિસ્તારમાં પાણી સપ્લાયમાં વધારો થશે.